આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સાવલી તાલુકાના વધુ એક પુલની કામગીરીની ગુણવત્તા પર સવાલો ઊભા થયા છે. સાવલી ઉદલપુર રોડ પરના પ્રથમપુરા પાસેની કરડ નદીના નવનિર્મિત પુલ પર લોકાર્પણ પૂર્વે જ ગાબડા પડતા હલકી ગુણવત્તાની કામગીરી કરવામાં આવી હોય ત્યારે જન આક્રોશ જોવા મળ્યો છે. પુલ પાસે નદીના ભેખડની બનાવેલી સંરક્ષણ દિવાલ તૂટી પડતા જ એક બાઇક ચાલકનું દિવાલ નીચે દબાઈ જવાથી મૃત્યુ નીપજ્યું છે. સાવલી જરોદ રોડ પર આવેલા ઔદ્યોગિક એકમો સહિતના પરિવહનમાં શિમલા જંકશન રેલવે ફાટકના કારણે સમયનો બચાવ અને ફાટક મુક્ત અભિયાન અંતર્ગત કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલ રેલવે ઓવરબ્રિજ તત્કાલિક માર્ગ અને મકાન મંત્રીના વરદ હસ્તે લોકાર્પણ અને બ્રિજની મધ્ય સહિત અનેક જગ્યા પર મોટા મોટા ગાબડા પડી જતા જ ઇજારદાર દ્વારા કરાયેલી કામગીરીની ગુણવત્તા પર સવાલો ઉઠ્યા છે.
ઘણા વર્ષો પહેલાંની અમારી રેલવે ફાટકને અનુસંધાનમાં આરઓબીની માગણી હતી, એ મંજૂર તો થઈ ગઈ અને બે હજાર બાવીસની અંદર એને રિનોવેશન થઈને ઓપનિંગ પણ કરી, પણ હલકી ગુણવત્તાની કામગીરીને લીધે આરસીસી રોડ પર રેલવેની મેઇન સ્લેબ પર ગાબડા પડી ગયા છે મોટા મોટા, અને ગમે ત્યારે અકસ્માત થાય, રેલવે ઉપર ટ્રેન જતી આવતી પડે એને પર ગાબડા તૂટીને પડવાની સંભાવના છે. અને આ બાબતે જે વારંવાર અગાઉ રજૂઆત પણ કરેલી છે ડિપાર્ટમેન્ટને, પણ આજ દિન સુધી અને જવાબદાર વ્યક્તિઓને, પદાધિકારીઓને પણ કોઈ જ એની એક્શન લેવાઈ નથી, જેના કારણે આજે આટલા મોટા ખાડા પડી ગયા છે અને ગંભીરમાં ગંભીર અકસ્માત સર્જાવાની દુર્ઘટના સર્જાય એવી સંભાવના છે.
સ્ટાર્ટ.
અમે આની ઘણી વખત રજૂઆત કરી છે અને આજે મેં સવારમાં બી રજૂઆત કરી. લોકોએ ખાડા પૂરી ત્યારે ગમે ત્યારે આ બ્રિજ તૂટે, નીચે રેલવે છે, ગમે ત્યારે અકસ્માત થઈ શકે એવું છે. એના માટે આપણે વારંવાર રજૂઆત કરી છે અને આ બ્રિજ હલકી ગુણવત્તાનું કામ થયેલું છે મને એવું લાગે છે. ગમે તે કોન્ટ્રાક્ટરો પૈસા ખાઈ ગયા હોય.
શું નામ આપનું?
જસવંતસિંહ ડાપસી ચાવડા.